બાજુમાં રોડ ઉપર એણે એવું બોર્ડ માર્યું છે, સામત ગોગનની વાડી.
હમ હમ હમ
samat gogan એટલે porbandar ના મેયર અગ્રણી. ધરતી ધણધણી જશે, તમે ને મેં કલ્પના નહીં કરી હોય એવી બધી હકીકતો બહાર આવવાની. સામત ગોગનની કદાચ ત્યાં વાડી હોઈ શકે, પણ એણે ગીતાબેનને કોઈ પાવર ઓફ એટર્ની આપી નથી કે તમે મારી બેન તરીકે અહીંયા પ્રસિદ્ધ થશો.
હમ હમ હમ
કોઈ માણસ ચૂચા કરે તો કેવા થાય કે હું ઈ એમ કહે છે ગીતાબેન કે હું આની બેન છું સામત ગોગનની.
ઓકે. હમ હમ હમ
બધા જ જે છે વિજય ભગતની સાથે છીએ અને વિજય ભગતને કીધું કે હવે આપણે એક ધર્મસભા બોલાવો.
હમ હમ હમ
ઉકેલ હમણાં જ આવવાનો જો કે કે હવે એક વ્યવસ્થા થઈ રહી છે.
હમ સર, વાત કરવી છે સત્તાધારની. છેલ્લા થોડા દિવસોથી આપણે જે સત્તાધારની વાત કરી રહ્યા છીએ, દરેક દિવસે નવા વળાંકો આવી રહ્યા છે અને જે રીતે આપણે ત્યાં તો ગીતામાં પણ કહ્યું છે કે નહીં જ્ઞાનના સદૃશમ પવિત્રમય વિદ્યે, તેની ભાવનાથી જીવતા હોય અથવા સર્વસ્વ ચામ હૃદયની વિષ્ણુથી પ્રત્યેક માણસને જોતા હોય તે સંતો વિવાદ કરી રહ્યા છે. અને વિવાદમાં આપણે જોઈએ તો જે તમામ મર્યાદાઓ છે તે ભૂલાઈ રહી છે અને હવે ગેંગસ્ટર સાથે જોડાવું કે પછી હવે અન્ય સાધુઓ છે તેમના સમર્થનમાં પણ આવ્યા છે, જાણે કોઈ વોર બની હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સર, શું કહેશો આ મુદ્દાને લઈને?
જુઓ, આમાંય જુનાગઢનો જે વિવાદ છે, સત્તાધારનો વિવાદ છે, એ બધાયમાં હવે જે કેટલાક લોકોને પોતાના અસ્તિત્વનો ભય લાગી રહ્યો છે, એ એમ કહે છે કે એક રહેંગે તો સેફ રહેંગે, જુઓ અગર અગર હમ બટેંગે તો કટેંગે, એ ડખો મોટો ત્યાં પણ શરૂ થઈ ગયો છે.
હમ હમ yes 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 safe રહેંગે. હમ તો કટેંગે. હમ
કારણ કે સત્ય પોતે જ બહુવચન છે, સત્ય એક વચન નથી.
હમ યસ, નથી. હમ
મહાત્મા ગાંધીજીની ગેંગ ન હોય, એનું જૂથ ન હોય, એનું ટોળું ન હોય, એનું સૈન્ય ન હોય, ઇન્ડિવિજ્યુઅલ હોય, એ એક સ્વયં કાફી થઈ પડે.
હમ હમ યસ, રાઈટ. હમ હમ
દુનિયાભરના જેટલા લોકો આપણા ભારતના જેટલા પણ ક્રાંતિવીરો થઈ ગયા, એ બધાને અંગ્રેજોએ એની લેવલ પ્રમાણેની સજા કરીને ખતમ કરવાની કોશિશ કરી.
હમ હમ
એક મુઠ્ઠી હાડકાનો માનવી તમે જુઓ, એને અડી ન શક્યા અને જ્યાં સુધી એણે આઝાદી ન પાવી ત્યાં સુધી તમારે એને જીવતા રાખવા પડ્યા કમસે કમ.
યસ. હમ રાઈટ. હમ
એ એ બતાવે છે કે સત્ય પોતે જ એક દળ છે, કટક છે.
હમ
તો સત્તાધારથી માંડીને જુનાગઢ સુધી જે કાંઈ ડખા ચાલી રહ્યા છે એમાં જો સત્ય જેની ફેવરમાં હોય એણે કોઈ કોઈને સમર્થન આપવાની જરૂર નથી.
જુનાગઢ. હમ હમ યસ.
સત્ય સ્વયં એક સમર્પિત થનારી ઘટના છે.
હમ
આજે મંગળવાર છે કે બુધવાર છે, શુક્રવાર છે કે શનિવાર છે, એના માટે થઈને તમારે કાંઈ કરતા કંઈ કોઈને કહેવાની જરૂર પડે?
હમ યસ.
ફોન કરીને કે બધા ભાઈઓને વિનંતી છે, ગમે એમ કરીને આજે શનિવાર છે એમ કહી દેજો, આજે મંગળવાર છે એમ કહેજો, એમ કોઈ કહેવું પડે?
હમ
It self એક નાનું કેલેન્ડરનું પાનું કહે છે કે આજે મંગળવાર કે બુધવાર, એટલે તમારે છૂટકા જ નહીં હે, તમારે એના વગર છૂટકો નથી, તમારે સો ટકા કરવું પડે એમ છે.
હમ છે. હમ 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 રાઈટ. હમ
એવી રીતે જીવરાજ જ્યાં જુનાગઢને સત્તાધારના જે વિવાદ છે, સત્તાધારના મહંતની સામે જે આક્ષેપ હોય તે મહેશગીરી બાપુ એ સ્વયં દાગદાર છે.
હમ
અત્યારે તો હજી કમસે કમ ધૂલીને બહાર નથી આવ્યા, પોતે ઇનકાર કરે એ જુદી વાત છે.
યસ યસ. હમ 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 હમ
તો પોતે તો કઈ દુનિયામાં કોઈ રીઢા ગુનેગારે કોઈ દી કીધું નથી કે હું બદમાશ છું, એ તો રિમાન્ડમાં લઈને પછી કે.
હમ હમ યસ.
પણ બે ઘડી માની લો કે મહેશગીરી પણ નિર્દોષ છે, બે ઘડી માની લઈએ, કારણ કે આક્ષેપ કરનારા જે છે એની પાસે કોઈ પ્રમાણ હોય આપણી પાસે તો છે નહીં, આપણે તો મીડિયા તરીકે વાત કરીએ છીએ, પણ એટલીસ્ટ અત્યારે એની ઉપર એ દાગ દાગ છે.
હમ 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 યસ.
ટૂંકમાં મહેશગીરી પણ નીટ એન્ડ ક્લીન નથી, એવી રીતે વિજય ભગત પણ નથી.
હમ
તો અત્યારે મહેશગીરીએ બે ચાર બીજા અન્ય સાધુ સંતોના જૂથ બનાવીને એણે એવું એક પ્રોપરગંડા કરીને એક વાક એટલે નિવેદન કર્યું છે કે આપણે બધા જ જે છે વિજય ભગતની સાથે છીએ.
હમ હમ હમ
અને વિજય ભગતને કીધું કે હવે આપણે એક ધર્મસભા બોલાવો.
હમ
ધર્મસભા જેવી અહીંયા જુનાગઢમાં મહેશગીરી બાપુએ બોલાવી તેવી ધર્મસભા નથી, એ કન્વર્ટ કરેલી વાતો હતી.
હમ યસ.
હતી તો ભાગવત સપ્તાહ, જુનાગઢના ભવનાથ તળેટીમાં ભાગવત સપ્તાહ બેઠી હતી ને આપણે ત્યાં ધર્મ અનુરાગી એવા લોકોનો આપણો આ વિસ્તાર છે, એટલે નાની મોટી કથા હોય તો પણ હજારો લોકો સાંભળવા આવે જ, કારણ કે પોતે માને અમારા આત્માનું કલ્યાણ થાય.
હમ હમ યસ. હમ
એટલે ઓડિયન્સ તો હતું જ.
હમ
એ તૈયાર ભાણે મહેશગીરી બાપુએ પાંચ સાધુને એના જે જૂથના કહી શકાય એવા લોકોને બોલાવીને આને ધર્મસભામાં પલટાવી નાખી.
હમ હમ
અને જાણે એમ દેખાડો એવો થયો, ટીવી છાપામાં બધામાં આવ્યું, પોતે પ્રવચન કરતા હોય ઓડિયન્સનો ફોટો તો લેવાના જ હોય લોકો, એમ લાગે છે કે મહેશગીરી બાપુના આટલા હજારો લાખો સમર્થક છે, હાલાકી ઓલા તો ભાગવત સપ્તાહ સાંભળવા આવ્યા હતા.
હમ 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 યસ.
તમે સમજો, જે રીતે તમે પિક્ચર મહાબલી ફિલ્મ આવ્યું છે બાહુબલી, બાહુબલીથી માંડીને અત્યારનું પુષ્પા ટુ વગેરે, તમે એને જે મેકિંગ જુઓ, એનું જ્યારે શૂટિંગ થતું એ જુઓ, લાકડાના ઓલા ઘોડા આવે, ઓલા ફેરફદુડી ફરવામાં નાના છોકરા બેહે અને જે ઘોડાને બધા હોય ફેરફદુડીમાં, એવા ઘોડા ઉપર બેસીને ભાઈ બેઠો હોય અલ્લુ અર્જુન, અને આપણે પડદા ઉપર જોઈએ કે હા વિકરાળ અલ્લુ અર્જુન હાહાકાર મચાવવા આવી ગયો.
રાઈટ. હમ હમ પુષ્પા. હમ હમ યસ. હમ યસ.
હવે એ તો ઘોડા ઉપર બેઠો હોય, આવા ત્રણ જણાએ પકડ્યો હોય, છ કેમેરાની વસાડે હોય, વચમાં પાણી પીતા જતા હોય, એ કાંઈ આમાં માર્ક, પણ બાકીના દ્રશ્યો એડિટિંગ કરીને એમાં ઘાલવામાં આવે અને અંતે પીરસવામાં આવે થાળી, ત્યારે તમે આમ જુઓ તો તમને લાગે આ હા હા તો દુનિયામાં પલટાવીને આના જેવો કોઈ યોદ્ધા નથી.
હમ હમ યસ યસ. હમ
પણ એ મેં કીધું રમકડાના ઘોડા ઉપર ટબડક ટબડક કરતા હોય, એવી આ ભૂમિકા હતી કે હજારો લોકો તો ત્યાં ભવનાથની તળેટીમાં ભાગવત કથા સાંભળવા આવ્યા હતા.
હમ યસ.
એમાં બાપુ આવી ગયા કે આજે ધર્મસભા, અને બેયનું કોમ્યુનિકેશન કરો, એક ફોટો મહેશગીરી બાપુનો, બીજો ઓડિયન્સનો, તમને લાગે હજારો લોકો બાપુને સાંભળવા આવ્યા અને બાપુ કેમ કરો, કોઈ ભોજ્યોભાઈ સાંભળવા નથી આવ્યા, બધા કથા સાંભળવા આવ્યા હતા.
રાઈટ.
પણ બાપુ આવી ગયા તો ના કોણ પાડે?
હમ
એટલે એણે એ જે ધર્મસભા હતી એ એ બાપુ એમ કે છે કે આ મારી સભા હિટ ગઈ બુદ્ધિપૂર્વક, તમે હિટ કરો.
હમ હમ યસ.
એટલે હતધર્મ તમે એવું કરો, હતધર્મ અમથા બે પાંચ હજાર માણસ તો રોજ આવે છે.
હમ
ત્યાં શામજી ભગતની ગાદી છે, આપા દાન ગીગેવની ગાદી છે, બધા હજાર ત્યાં પૂજા આખડી કરવા કે બધી બાધા આખડી માનવા કૂટવા આવે જ છે, ટહેલિયાથી માંડીને બધાય.
યસ. હમ હમ હમ
તો ઓડિયન્સ તો મળી જ રહેવાનું છે.
યસ.
હવે આ લોકો કે તમે ધર્મસભા કરો એટલે ન કરે, ના એને માઇક પકડાવી દો, તમને લાગે કે ઓહો વિજયગીરી બાપુ જે છે અત્યારે એની ફેવરમાં હજારો લોકો આજે સતાધારમાં ઉમટી પડ્યા, એવું કઈ હોય ને તો ઉમટી જ પડેલા હોય છે.
હમ હમ યસ.
બાપુ જ ક્યારેક પ્રગટે તો જુદી વાત છે.
હમ
એટલે બંને તરફે કહું છું, મહેશગીરી બાપુ અત્યારે જે કંઈ અત્યારે જાવા મારી રહ્યા છે મારી દ્રષ્ટિએ, એ પણ ઉત્તમ નથી.
હમ હમ
આપણે જરાય નથી કહેતા કે એ દાગ દાગી છે એટલે કે એની ઉપર ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારી છે એમ નહીં, એના આક્ષેપ લાગ્યા છે એમ કહીએ છીએ.
yes yes hmm hmm hmm
તો જ્યારે તમારી ઉપર આક્ષેપ લાગ્યા હોય ત્યારે તમે નિર્ક્ષીર બિલકુલ શાંત સ્વભાવે હું કામ ક્લિયર ન કરી શકો?
હમ
અને એ ક્લિયર થાય, લોકોને ગળે વાત ઉતરે, સાચી વાત સમજાઈ જાય પછી તમે કહો તો કોઈ વાંધો નથી.
hmm
પણ તમે સ્વયં જ્યારે શંકાના દાયરામાં છુઓ, તમે આરોપીના કઠેડામાં છુઓ અને તમે બીજાને સલાહ આપો તો ક્યાંથી મેળ પડે?
hmm
એટલે મહેશગીરી બાપુ અત્યારે વિજય ભગતની ફેવરમાં જે આવ્યા એ તો આવ ભાઈ હરખા આપણે બેઉ સરખા એના જેવી વાત થઈ.
hmm હમ બે સરખા. હમ હમ સર, વિજય ભગત પણ પોતાની પ્રતિક્રિયા આપી ચૂક્યા છે અને તેમના જે રીતે પોતાનો સ્વ બચાવ પણ કર્યો છે, પરંતુ સર આપણે જોઈએ તો ગેંગસ્ટર સાથે નામ જોડાવું, આ સર કઈ રીતે જોઈ રહ્યા છો?
હવે ગેંગસ્ટર તો એવું છે, થોડીક એમાં તમને કહું ને બુદ્ધિપૂર્વકનો પ્રયોગ છે.
Yes yes
જે ગીતાબેન વ્યાસ નામની મહિલા જે વિવાદના કેન્દ્રમાં છે અત્યારે સત્તાધારમાં, એણે જ્યાં પણ બંગલો બનાવ્યો છે, હવે એ કોણે બનાવી દીધો એ જુદી ઘટના છે, પણ એ એટલીસ્ટ જ્યાં એ રહે છે એની બાજુમાં રોડ ઉપર એણે એવું બોર્ડ માર્યું છે, સામત ગોગનની વાડી.
hmm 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 yes hmm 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 hmm
samat gogan એટલે પોરબંદરના મેયર અગ્રણી.
hmm
અને એક જમાનામાં જે કેટલીક ગેંગ હતી પોરબંદરમાં, ગેંગ તો આજે છે, પેલા જેવી નહીં, એ ગેંગ જે કેટલીક હતી, સરમણ મુંજાની કયો કે ભાઈ ભીમા કરસન દુલા કે જે ઓડેદરાની કયો, જેની હશે એની, એવી રીતે સામત ગોગનનું નામ પણ એવી રીતે ગેંગસ્ટર તરીકે પંકાયેલું હતું.
hmm yes yes hmm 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 Odedara. Hmm yes hmm hmm
અહીંયા બોર્ડ રોડ ઉપર મારવાનો મતલબ શું છે ગીતા વ્યાસનો, કે ભાઈ કોઈ માણસ ચૂંચા કરે તો કેવા થાય કે હું ઈ એમ કહે છે ગીતાબેન કે હું આની બેન છું સામત ગોગનની.
hmm hmm okay hmm hmm hmm
હવે એમાં સાચું ખોટું તો રામ જાણે અને samat gogan જાણે, કારણ કે સામત ગોગને નથી કીધું કે આ મારી બેન છે કે મારી બેને બોર્ડ મૂકવા દીધો કે નહીં કે શું છે.
hmm hmm
એની વાડી હોઈ શકે, સામત ગોગનની કદાચ ત્યાં વાડી હોઈ શકે, પણ એણે ગીતાબેનને કોઈ પાવર ઓફ એટર્ની આપી નથી કે તમે મારી બેન તરીકે અહીંયા પ્રસિદ્ધ થશો.
hmm hmm hmm
પણ એક ઓઠું તલવાર જેવું, ઢાલ જેવું કે સામત ગોગનની બેન છો એટલે એમ કે મારી સમજીને વાત કરજો ને તો હું સામત ગોગનને કહી દઈશ.
yes hmm
આવી રીતે ગેંગની એન્ટ્રીની વાત છે એમાં.
hmm
બાકી સામત ગોગનનું હજી સુધી સ્ટેટમેન્ટ આવ્યું નથી કે હું આમાં ક્યાંય ઇન્વોલ્વ છું, અને એ મોટા ભાગે સત્તાધારના ડખામાં તો એ નથી જ નથી.
hmm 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 hmm
પણ સત્તાધારમાં પંદરસો બે હજાર વીઘા જમીનનું આ માલિકીપણું છે, આ સતના આધારે ચાલનારી જગ્યાનું પિરાણું છે, હજારો લોકોની, હજારોની કોટી કોટી ભાવિકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે અને દોઢસો બસ અઢીસો વર્ષ જૂની આ પાવન જે ધરા છે એનો જે ગેરવહીવટ હવે કેટલાક કળી કાળમાં જે કાટ લાગ્યો એવા લોકો દ્વારા ચાલી રહ્યો છે, એની સામે બધો વિરોધ વંટોળ છે.
hmm yes yes hmm yes hmm હમ હમ
અને સરકાર જે પગલાં લે તે અત્યારે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે.
હમ
એટલે મહેશગીરી બાપુનું જુનાગઢ હળગે છે, વિજયગીરી બાપુનું સતાધાર હળગે છે, ઓલી કોર ઉત્તર ગુજરાત બનાસકાંઠા બાજુ પણ એક બે આવી ગાદી જે છે ત્યાં પણ એવો વિવાદ ચાલી રહ્યો છે મહંતપણાનો.
હમ હમ યસ. હમ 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 હમ
ચોટીલાના મહંતનું ઘણી વખત આપણે છાપામાં સાંભળ્યું છે કે એના છોકરાના અપહરણ થઈ જાય છે અને પાંચ પચાસ લાખ રૂપિયા આપીને છોડાવવા પડે છે.
યસ યસ યસ. હમ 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 હમ
આ બધા જે છીછરા વિવાદો ચાલી રહ્યા છે આપણી મહાન ધાર્મિક સંસ્થાઓના, એનો ઉકેલ જે છે એ સરકારે પોતે કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે સરકાર આમાં પડશે તો ઓર બગડવાનું.
હમ યસ.
પણ આના ખરા જે ઠેકેદાર કયો કે હકદાર કયો તો એ એક માત્ર છે સનાતની ધર્મના મૂળ સંસ્થાપક અથવા તો રક્ષક એવા શંકરાચાર્ય જીવો.
શંકરાચાર્ય. હમ
ભારતના પૂરબ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ચારેય દિશાઓમાં એક એક મઠ જે તે સમયે આટલા માટે જ સ્થાપવામાં આવ્યા હતા કે ચારેય સ્તંભ ઉપર રહે તો આ જે સાંસ્કૃતિક વિરાસત યથાવત જળવાઈ રહે.
હમ મઠ છે. હમ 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 હમ
તો એવા દ્વારકાના શંકરાચાર્યજી છે, આપણે અહીંયા લાગુ પડે.
યસ. હમ હમ
પેલી બાજુના શંકરાચાર્યો એ તરફ હોય તો અહીંયા દ્વારકાના શંકરાચાર્ય છે.
હમ
એવા લોકોને કહી અને એક સનાતની આચાર સંહિતા ઘડવી ઘટે કે કોને તમે તમે જુઓ જૈન સમાજમાં આઠ છ આઠ વર્ષના છોકરાથી માંડીને જેણે ગ્રહ સંસાર માંડી લીધો હોય એવા લોકો પણ કરોડો રૂપિયાની, અબજો રૂપિયાની સંપત્તિને ત્યાગ કરી સંયમ માર્ગે વયા જાય છે.
હમ હમ દીક્ષા. હમ હમ યસ યસ. હમ
તો તમે વિચાર કરો, એ એમનેમ નથી લેતા.
હમ હમ
એના જે ગુરુ ભગવંતો હોય છે એ એની કસોટી કરે.
હમ
પહેલાં બે ત્રણ વર્ષ એને મંદિરમાં આવવા દે, એની વિહારમાં લઈ જાય, એને કેટલાક શાસ્ત્રોના પાઠ ભણાવે, એનામાં એ લક્ષણો જુએ સાધુતાના, પછી એના દીક્ષાની વિચાર કરવામાં આવે.
હમ હમ હમ
એ પણ દરેકની સર્વસંમતિથી, કોઈ બળજબરીથી નહીં.
હમ હમ
તો એ જે પાઠ ભણાવવામાં આવે છે એટલે તમે જુઓ, ભાગ્યે જ કોઈ ગંદવાડો તો હજુ સુધી આપણા ધ્યાનમાં નથી આવ્યો કે જૈન ધર્મમાં આ પ્રકારનો ડખો થયો હોય.
હમ હમ હમ
એ શું કામ કે કમસે કમ કસોટી કરે, અમુક મામ માનદંડ કે માપદંડ એ જે છે એ પરિપાલન કરે પછી એને દીક્ષા આપવામાં આવે છે.
હમ હમ
અહીંયા તો તમે જાણો છો જેના હાથમાં એના મોંમાં એવી ઘટના છે. એટલે કહું છું કે શંકરાચાર્ય જીવો જે છે એ આનું સનાતન બંધારણ ઘડી કાઢે અને કેટલીક જે આ પ્રકારની આચારસંહિતા છે એનું પાલન કર્યા પછી એમાંથી પવિત્ર રીતે નીકળી જાય જે માણસ અગ્નિ પરીક્ષામાંથી નિષ્કલંક રીતે પાર ઉતરે, એને ગાદીના જે તે સમયે વારસો બનાવે તો ન ગાદીનું ગરિમા ઝંખવાય, ન ભક્તોને આહટ થાય અને ન ધર્મને કોઈ ગ્લાનિ થાય.
હમ હમ હમ
સનાતન ધર્મ દૈદીપ્યમાન છે, હતો અને રહી શકે. જી,
હમ સર, આપણે ખાસ કરીને સત્તાધારની વાત કરીએ તો અઢારમી સદીથી ત્યાં આવા રોટલો ભૂખ્યાને રોટલો ને આશરો આપવામાં આવી રહ્યો છે અને એમાં પણ જ્યાં જોઈએ તો સતનો આધાર આજે પણ અખંડ છે તેવું કહેવાય છે. કોટી કોટી લોકો જ્યાં ત્યાં જતા હોય છે અને આપણી સૌરાષ્ટ્રની ખાસ કરીને સોરઠની ભૂમિ એટલા માટે જ ઉજળી છે. પરંતુ સર, અત્યારે આ પ્રકારની ઘટના બની છે તો ત્યાં સત્તાધારમાં હવે કઈ રીતે સર ઉકેલ આવી શકે છે?
ઉકેલ હમણાં જ આવવાનો જો કે કે હવે એક વ્યવસ્થા થઈ રહી છે.
હમ હમ
એક તરફ સારા સાધુ સંતો છે જે સત્તાધારની જગ્યાના ભાયાતું કહી શકાય એવા, અને જેને ગુરુ ગાદી કહેવાય, ચલાળા અને પાળિયાદ, આ એની ગુરુ ગાદી છે.
હમ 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 યસ.
એના ગુરુ એક હતા, ચેલા અનેક, તો એને ગુરુભાઈ કહેવાય.
હમ હમ ગુરુભાઈ. હમ
એ ભાઈઓ એ જે છે વલકુ બાપુના છે, આ બાજુ અમરા બાપુના જે છે, જે હોય તે એ લોકોમાં હવે કેટલાક લોકો વિનંતી કરી રહ્યા છે કે ભાઈ તમે આમાં ક્યાંક રસ લ્યો.
યસ યસ. હમ હમ હમ
અને એ બધા એટલા બધા મહાન વિભૂતિઓ છે, એને આ બધા દુર્ગુણોથી પર છે, એટલે એ લોકો પણ ઈચ્છે કે જો અમારી ગરિમા જળવાતી હોય તો અમે એમાં ક્યાંક વ્યવસ્થા કરીએ.
હમ હમ
બીજા કેટલાક નિષ્પક્ષ એવા સાધુ સંતો છે એ પણ આમાં હવે રસ દાખવે એવું સરકાર પણ ઈચ્છે છે.
હમ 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 હમ
સરકારે એના લેવલ પ્રમાણે કાર્યવાહી શરૂ કરી છે, પણ કેવી રીતે કે છાશને ફૂંકી ફૂંકીને પીવાની હોય એ રીતે, કારણ કે ગમે તેમ તોય એવડી મોટી જગ્યા છે, એનો આટલો મોટો વિસ્તાર છે, કરોડો લોકોની આસ્થા છે, કાલ સવારે કાચું કપાઈ ન જાય અને ખોટે ખોટું વિવાદ ઓર બીજો વકરી ન જાય, એટલા માટે દૂધ તેલ તેલની ધાર જોઈને કામ કરે છે.
હમ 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 યસ. હમ હમ
પણ નજીકના ભવિષ્યમાં એટલું તો નક્કી છે કે સત્તાધારમાં સ્થાનિક સંતો અને શંકરાચાર્ય અને સરકાર, આ ત્રણ લોકોને ગમે તેમ કરીને ભાવિકજનો જે ઓરિજિનલ સાચા ભાવિકો છે એ એવું પ્રેશર કરાવડાવશે, એની ઉપર દબાણ કરશે યા તો એવો આગ્રહ કરશે કે તમે ત્રણેય ભેગા થઈને હવે કાંઈક એવી વ્યવસ્થા કરો જેથી જગ્યા અને અમારી શ્રદ્ધા બંને અખંડ રહી શકે.
હમ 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 યસ. હમ રાઈટ. હમ
એટલે નજીકના ભવિષ્યમાં થશે, પરંતુ એ પહેલાં બહુ મોટા ધડાકા ભડાકા હજી બાકી છે. આ આ પિક્ચર આપણી ભાષામાં કહું તો હજી ઇન્ટરવલે પહોંચ્યા છીએ, ક્લાઇમેક્સ આખું બાકી છે અને એ ક્લાઇમેક્સ આવશે ત્યારે ધરતી ધણધણી જશે.
હમ હમ
તમે ને મેં કલ્પના નહીં કરી હોય એવી બધી હકીકતો બહાર આવવાની, અને પછી જે હકીકતો બહાર આવશે પછીથી ત્યાં પરિત્રાણાયામ સાધુનામ વિનાશાય દુષ્કૃતામ એવું બધું તે પછી ત્યાં છે ધર્મ સંસ્થાપનાય સંભવાની યુગે યુગે, પછી કોઈક સારા માણસો આવી અને ગાદીનો વારસો સંભાળશે એવું બનશે.
હમ વિનાશાય ચ દુષ્કૃતામ. હમ પુનઃ સંભવામી યુગે યુગે. હમ હમ
જી
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે થોડા સમયથી સનાતન ધર્મમાં સંતોને લઈને જે વિવાદો ચાલી રહ્યા છે તેમાં શંકરાચાર્ય જો વચ્ચે આવે ને તો શંકરાચાર્ય જો આને લઈને સમાધાન કરે તો જે આ તમામ પ્રકારના વિવાદો છે તેનાથી દૂર રહી શકાય છે અને લોકોની શ્રદ્ધા છે તે પણ અખંડ રહી શકે છે.
હે હે શું ગયા હતા?
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.
એને તમને વોટ્સએપ કર્યા છે.